પરીક્ષિતે કહ્યું, કળિયુગ તારો ચાર જગ્યાએ તારો વાસ હશે. પહેલો દ્યુત, જ્યાં જુગાર રમાતો હોય એમાં કળિયુગ હોય જ. તમે જુઓ, જ્યાં કળિયુગ હશે ત્યાં કજિયો થાય જ. તો જુગારમાં હંમેશા માટે, આજ નહીં તો કાલે પણ એમાં ઝઘડો હોય જ, એમાં સંશય નથી. તો દ્યુતમ પાનમ, જે દિયાથમાં રંગ બદલવા માંડે છે ને, પાનમ એટલે કે મદિરા પાન, ન ખાવા પીવાના પદાર્થો ખાય. કારણ કે પાનમ લખ્યું એટલે ખાવા પીવાની વાત થઈ અહીંયા. ન ખાવાના ન પીવાના પદાર્થો પીવે એવી જગ્યાએ પણ કળિયુગનો વાસ થયો છે. ત્યાર પછી જ્યાં હિંસા છે ત્યાં આગળ કળિયુગ છે, અને જ્યાં સ્ત્રીઓના શરીર વેચાય છે ત્યાં કળિયુગ છે. આ ચાર જગ્યાએ કળિયુગ રહે છે. પછી કળિયુગે કહ્યું કે આ ચાર જગ્યા તો મને બહુ નાની પડશે, મારો પરિવાર બહુ મોટો છે, મને કંઈક સારી જગ્યા હજી આપો. અને ત્યારે પરીક્ષિત મહારાજે પાંચમું સ્થાન એને આપ્યું છે કે તને હું અનિત્યના ધનમાંથી જે કમાયેલું સોનું છે, અનિત્યનું જે ધન છે, એમાં તારો વાસ થાય.